જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું પરમાર ફેમિલી વ્લોગમાં. વાગે છે સાત અને વ્લોગ કરે છે સ્ટાર્ટ. સવાર સવારમાં કેમ છો બધા મિત્રો? મજામાં જશો? આશા રાખું છું કે બધા મજામાં થશો. જય માતાજી, જય રામાપીર. Good morning. ચલો, બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી. બોલો, ગુડ મોર્નિંગ.
લઈ ગયો. હે, તો દાંતેર નહીં.
Good morning. સવાર સવારના શાક વગેરે એ છે ગાઈસ. અત્યારે સાઈડ ખીચડી ચડી રહી છે. Good morning.
હે.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
આ સાઈડે તબેલાની પણ સાફ સફાઈ થઈ રહી છે. ગાયો ખાણદાન ખાઈ રહી છે ગાઈસ. તબેલાની સાફ સફાઈ થઈ રહી છે. સેબલી, ગુડ મોર્નિંગ. ચલો, ચા પી લઈએ આપણે સવાર સવારમાં.
નથી. હવે થોડી પી ગયા.
ચલો, ચા પી લઈએ આપણે.
હવે.
ચલો ભાઈ, ચા બા પી લીધી છે આપણે. હવે ચા બા પીને ફ્રેશ થઈ ગયા છીએ. સુમિત્રા આ સાઈડે કરી રહી છે ખાટલાની સાફ સફાઈ. ખાટલા બધું ગોઠવી રહી છે ગાઈસ વેલા વેલા.
ગોળા ઊભી થઈ જાય.
ચલો ભાઈ, હવે ચા બા પી તો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે આપણે. હવે જઈએ છીએ નાહવા માટે. પેલા પેલા તબેલાની સાફ સફાઈ પણ મસ્ત થઈ ગઈ છે. ગાયોને ખાણદાણ થઈ ગયું છે. ગાયોને ઘાસ નાખવાનું છે. અને ઘરની સાફ સફાઈ પણ મસ્ત થઈ ગઈ છે. અહીંયા કૌશિકભાઈ હોઈ રહ્યા છે હજુ. કૌશિકભાઈ થઈ ગયા છે બીમાર.
જોયો.
જાનકીબેન પી રહ્યા છે ચા. અહીંયા અંજી બાંધી રહ્યો છે રોટલી માટે લોટ ગાઈસ.
રોટલી બનાવવા માટે લોટ બાંધી રહી છે અંજલિ. શાકને ખીચડી તો થઈ ગઈ છે અહીંયા.
સાત.
ખીચડી, વઘારેલી ખીચડી, શાક પણ બની ગયું છે. ચલો ભાઈ, આપણે થઈ ગયા છે વેદને રેડી. ચલો જઈએ છીએ દુકાન ઉપર. દુકાન ઉપર દુકાન દુકાન ખોલી દઈએ, અહીંયા લઈએ. વહેલા વહેલા બની રહી છે રોટલી ગાઈસ. રોટલી બનાવવાની બાકી હતી તો રોટલી બનાવી ગઈ રહી છે. બેઠા છે સેવા પૂજા કરવા ગાઈસ.
તો કરી નથી.
અહીંયા કૌશિક પણ બેસી ગયો છે. કૌશિક આજે બીમાર થઈ ગયો છે ગાઈસ.
જાતી બોલાવે.
જાનકીબેન દોરડું લઈને આવી ગયા છીએ. અહીંયા વિરલ પતંગ લઈને બેઠો છે. આ પેલાની સાફ સફાઈ થઈ ગઈ છે, પણ હજુ ધોવાનો બાકી છે, પાણી મારવાનું બાકી છે. ચલો ગાઈસ, આપણે બપોરનું જમવાનું આવી ગયું છે. બપોરનું જમવાનું બે જમવા બેસી ગયા છીએ. તો બપોરના જમવામાં મેનુ છે આજે તુવેર રીંગણનું શાક અને રોટલી છે. અને આપણે જમવા બેસી ગયા છીએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર.
તે ગોટરની ચાર આવે તને ના.
જાનકીબેનને લાયા, બેન લાયા છે બોર આજે તો. અંજલિબેન લાયા છે. અંજીબેનને ખાઈ રહ્યા છે બોર ગાઈસ. ચલો ગાઈસ, અહીંયા રસોડા રૂમમાં તો આવી ગયા છે. હજુ ચા બા બની ત્યાં નથી, કારણ કે ચાનો ટાઈમ થયો નથી. હવે પાછા જઈએ છીએ દુકાન ઉપર. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર અને સુમિત્રાને પણ ખેતરમાંથી આવી ગયા છે.
અરે તું બોલ, બસ હવે વેચી નાખવાનું.
સુમિત્રાને લાવી દીધા છે ચણી બોર.
આવી
તો મોટો જ બોલ લીધો. બસ હવે ચીખા બે ત્રણ કુડી ના.
છોકરાઓ પણ ખુશ થઈ ગયા છે. ચણી બોર સુમિત્રા લાવી છે વીણીને.
હા, લલી બે ત્રણ.
ચલો ગાઈસ, સુમિત્રા મૂકી રહી છે ચા વહેલા વહેલા.
અરે સાહા.
ચલો ગાઈસ, સુમિત્રા બનાવી રહી છે ગરમા ગરમ ચા. અને ઘાસ સારો ખાઈ દીધો છે, પાણી બાણી પીવડાવી દીધું છે અને ઘાસ પણ નાખી દીધું છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે તો ચા પી લીધી છે. આપણી સાથે કૌશિક કોઈ પણ ચા પી લીધી છે. સુમિત્રા પી રહી છે ચા.
ચલો ગાઈસ, આપણે લેવા ગયા હતા શાકભાજી. શાકભાજી લઈને આવી ગયા છે ઘરે. છોકરા પણ બધા સાથે આવ્યા હતા ગાઈસ. તો શાકભાજીમાં બહુ બધું લાવી દીધું છે ગાઈસ. ફુલેવાર, તુવેર, રીંગણ, મેગી પણ લાયા છે છોકરાઓ માટે.
આ
આ છોકરા માટે લાયા છે મેગી. લે, સુમિત્રા બાંધી રહી છે ગાઈસ લોટ. જમવાની તૈયારી થઈ રહી છે બધી. ગાઈસ, આપણે આવી ગયા છે ઘેર દુકાનેથી. ત્યાં બધા બેઠા છે. એટલે બસ હવે જઈએ છે રસોડા રૂમમાં. સુમિત્રા શું બનાવી રહી છે? શાક બનાવી દીધું છે, શાકભાજી પડી છે. સુમિત્રા શાક બનાવી દીધું છે, હજુ રોટલી બનાવવાની બાકી છે ગાઈસ. કૌશિકભાઈ પણ આવી ગયા છે બે બે સ્વેટર પહેરીને. તો કૌશિકભાઈ બે સ્વેટર પહેરે છે.
બે લે બે લે.
ચલો ગાઈસ, હવે તો ગામમાં જઈએ છીએ દૂધ લેવા માટે ડેરીમાં. તો દૂધ લઈને આવી જઈએ ફટોફટ ડેરીમાંથી. આપણે દૂધ લઈને તો આવી ગયા છીએ ઘરે. છોકરાઓ માટે યુનિક આઈટમ લાવ્યા છીએ રમવા માટે. અહીંયા મમ્મીને પણ જોડે બેસી ગયા છીએ. ચલો ભાઈ, અહીંયા સેવા પૂજા પણ કરી દીધી છે અંજીએ. અંજીએ કરી દીધી સેવા પૂજા. ચલો ભાઈ, સુમિત્રા પણ રોટલી બનાવી રહી છે ગાઈસ વહેલા વહેલા. અહીંયા જાનકીબેન, તેજલીબેન, કૌશિકભાઈ છોકરાઓ માટે એક યુનિક આઈટમ લાવી દીધી છે સ્પ્રિંગ વાળું. છોકરાઓ અહીંયા લોબી કરી રહ્યા છે ગાઈસ સ્પ્રિંગ.
ચલો હવે જમવા બેસી જઈએ છીએ. જમવાની તૈયારી થઈ ગઈ છે. જમવા માટે જમવા માટે તૈયારી થઈ ગઈ છે. ચલો ભાઈ, આપણે બેસી ગયા છે રાત્રિનું ભોજન જમવા માટે. રાત્રિના ભોજનમાં મેનુ છે તુવેર રીંગણ બટાકાનું શાક છે અને સુમિત્રા પણ બેસી ગઈ છે આપણી જોડે. રોટલી છે. જાનકી પણ બેસી ગઈ છે દૂધને રોટલો લઈને.
પાલું હાલ, પાલું લે, પાલું. કેસી
ચલો ભાઈ, જમવાનું તો આપણે જમી લીધું છે. જમવાનું જમીને થઈ ગયા છે કમ્પ્લીટ થઈ.
તમે ક્યાં સીટની પટ્ટી એમથી એવું જોઈ જોઈ કે સીટ જ નહીં.
સુમિત્રા અહીંયા બેઠી છે સવારનું શાકભાજી મરવા માટે.
કેમ કે
એવા અહીંયા કૌશિક બેઠો છે, અંજલિ બેઠી છે.
તમે પેલા
બડી good night Anju, good night બોલો, good night.
Good night. Good night.
ચલો, જાનકી બેન તો અહીંયા સુઈ ગયા છે ગાઈસ.